ડાંગ જિલ્લાના મહાલ ઇકો ટુરીઝમ કેમ્પ સાઈટ ખાતે વન વિભાગની સહાયતાથી બહેનો દ્વારા નાહિર કેન્દ્ર સંચાલિત થાય છે, જેમાં મહિલાઓ દ્વારા મહાલ કેમ્પ સાઇટ ખાતે આવતા પ્રવાસીઓને ડાંગનું પારંપરિક ભોજન પીરસવામાં આવે છે. સ્વસહાય જૂથની 11 મહિલાઓ આ નાહિરી સેન્ટર ચલાવી આર્થિક રીતે પગભર બની છે. વન વિભાગ દ્વારા તમામ સુવિધાઓ સાથે બહેનોને કિચન શેડ બનાવી આપવામાં આવ્યો છે. આ કેન્દ્રમાં પૂર્ણા ઇકો ડેવલપમેન્ટ મહિલા જૂથની મહિલાઓ પણ પ્રવાસીઓ માટે ચા નાસ્તો બનાવીને આર્થિક રોજગારી મેળવે છે.
અમારા ગ્રુપમાં ત્રણ ગામની બહેનો છે, માછડી, ચીખલા અને સવરદા કસાડની બહેનો. અમે કુલ 11 બહેનો છીએ. જૂનથી ડિસેમ્બર સુધીમાં અમે બહેનો આવીએ છીએ અને એમને રોજગારી મળી રહી છે. ત્યારે રોજગારીની તકો હોય છે. કાલીબેલ રેન્જથી રોજગારીની તકો મળી છે અને અમે અહીંયા ચા નાસ્તો અને કાફેટેરિયાનું કામ ચલાવીએ છીએ.
અમે ઇકો ટુરિઝમ કેમ્પ સાઇટમાં અમે સખી મંડળ ચલાવીએ. અમે 11 બહેનો છીએ અને અમારું એવું છે કે અમે કેમ્પ સાઇટમાં જે કંઈ થાય એ કંઈ રસોઈ કંઈ બનાવીને ટુરિસ્ટ આવે એ લોકોને ઓર્ડર પ્રમાણે અમે બનાવી આપીએ અને અમારે રોજી અહીંયા મળી રહીને બીજી જગ્યાએ અમારે જવું ન પડે, કે જે રોજી મળે એ બહેનોને હો મળી જાય, અમને હો, છોકરાઓ છે કે સ્ટાફ છે એ લોકોને હો મળી જાય.
અહીંયા આવ્યા પછી આપણને એવું થાય કે એક વખત આપણે એવું વિચારીએ કે આપણે ક્યાં આવ્યા છે, એટલું બ્યુટીફુલ મહાલ. સાથે સાથે એમના જે એમ્સ છે કે બહેનોને રોજગાર આપવું, અહીંયાની લોકલ બહેનો છે એને બધું સોંપવું કે જેના થકી પર્યટકોને સંતોષ પણ મળે, ઘર ઘર જેવું વાતાવરણ મળે, એ બહેનો દ્વારા કોઈ પર્યટકને કોઈ પણ તકલીફ ના પડે એનું વિશેષ ધ્યાન અહીંયા રાખવામાં આવ્યું છે. સ્વચ્છતાનું તો કંઈ કહેવું પડે એવું જ નથી.